વડોદરામાં કોર્પોરેશનની અંદર આપ સૌ જાણો છો કે અહીંયા ભાજપ સત્તામાં છે. 5 વર્ષ, 10 વર્ષ, 20 વર્ષની, 30-30 વર્ષથી બીજેપી વડોદરા શહેરમાં સત્તામાં છે. આજે વિકાસના નામે, સ્માર્ટ સિટીના નામે તમે કરોડો રૂપિયાના ખર્ચે બ્રિજ તો બનાવી દો છો અને બ્રિજ બનાવવાને એ લોકો વિકાસ કહેતા હોય છે અને બ્રિજ બનાવવાનું કારણ ટ્રાફિકનું ભારણ ઓછું કરવાનું હોય છે. તો જ્યારે અહીંયા આ બ્રિજ બનીને તૈયાર છે તો પછી શું કામ આ બ્રિજમાં એનું લોકાર્પણ થતું નથી? સ્થાનિકોની પણ રજૂઆત હતી, અમારા વોર્ડના આગેવાનો, કાર્યકર્તાઓ પણ કીધું. એટલે અમે આજે અમે અને અમારા વિપક્ષના નેતા, અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ ભેગા થઈને અહીંયા નિરીક્ષણ કર્યું છે. બધા સ્થાનિકો પણ કહે છે કે બ્રિજ બનીને તૈયાર છે. વચ્ચે તો વાહન વ્યવહાર પણ શરૂ થઈ ગયો હતો. તો શું કામ આ બીજેપીના નેતાઓ કે જે સત્તામાં મેયર કે ડેપ્યુટી મેયર કે જે ચેરમેન છે, શું એ લોકોને મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કે એમના કોઈ નેતાઓની ચાપલુસી કરવી છે? એમની રાહ જોઈને બેઠા છે? માટે એ પ્રજાને હેરાનગતિ કરી રહ્યા છો. જે પ્રજા વેરો ભરે છે એને વેરાનું વળતર તો બીજેપીના નેતા આપી શકતા નથી. આ વડોદરામાં તમે જુઓ કે શું હાલત છે, શું દુર્દશા છે, રોડ, રસ્તા, ગટર પાણીની બધાની સમસ્યા. પણ જે બ્રિજ એ કોઈ બીજેપીના નેતાના કે એમના ખિસ્સાના પૈસા નથી બન્યો, આ પ્રજાના વેરાના રૂપિયાથી બ્રિજ બન્યો છે. તો આ બ્રિજ બનેલો રેડી છે તો એનું લોકાર્પણ કરીને તાત્કાલિક આમાં વાહન વ્યવહાર શરૂ કરવાનો હોય એની જગ્યાએ આ લોકો એમના નેતાઓની રાહ જોઈને બેઠા છે. એ વાતનો અમને વિરોધ છે. અમે આજે આવીને જોયું છે, નિરીક્ષણ કર્યું છે, રેકી પણ કરી છે કે બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે. આવનાર દિવસોમાં જો આ લોકો નહીં કરે તો કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ આનું લોકાર્પણ કરી દેશે.
તો તમે ત્યાંના સ્થાનિક લોકોને પૂછો આજુબાજુના, તો એમને ખબર પડે.
હા, બ્રિજ કેટલા વખતથી બની?
અરે તમને સમય 18 મહિનાનો હતો, અત્યારે 55, 60 મહિના થઈ ગયા, છતાંય હજુ આ બ્રિજ હજુ બનતો નથી. એમને કેટલી વાર રજૂઆત કરી, છતાંય આ લોકોનું પેટનું પાણી હલતું નથી. અને હવે સ્થાનિક લોકો હવે ઉદઘા એ કરે છે, બરાબર છે. ભાજપ વાળા આવું જોઈએ, છતાં કોંગ્રેસ વાળા કરે છે, બરાબર. આ કામ ભાજપ વાળા કરવું જોઈએ, એની જગ્યાએ આ પેટ હજુ ઊંઘી રહ્યા છે, કોઈ નેતાની રાહ જોઈ રહ્યા છે. 10-15 દિવસથી આ બ્રિજનું ફિનિશિંગનું કામ બાકી રાખ્યું છે, છતાંય હવે હજુ કરતા નથી. પછી જનતા જાણે, જનતા શું કરે?
બ્રિજ બનીને તૈયાર છે, ખોલતા નથી.
ખોલતા નથી હજુ કે ફિનિશિંગ, હજુ કેટલું ફિનિશિંગ? 50-60 મહિનાથી ફિનિશિંગ નહીં થતું. આ લોકો આખા વડોદરાથી વધારેમાં વધારે સમય લાગ્યો ને તો આ પુલમાં લાગ્યો છે, અને સૌથી વધારે ભ્રષ્ટાચાર કર્યો છે આ પુલમાં, સમજો. હજુ તોય તમે મીડિયા કર્મચારીઓને મારી વિનંતી છે કે તમે એકવાર જઈને તપાસ કરો ને આજુબાજુ સ્થાનિક ઘરે ઘરે જઈને ઇન્ટરવ્યુ લો, તો આ લોકોને ખબર પડે, પોલીસ વિભાગને અને કોર્પોરેશન વિભાગને.
તો પેલા બેન તો એવું કહે છે કે હમણાં ના ખોલવો છે.
હવે બેનને તો અમે તમને ભાઈ એને બી સમજાયા અને આજુબાજુ બધે સમજાયા કે જેને તકલીફ પડે છે ને એમને ખબર પડે, સમજો.
તમે કીધું કે તમે બૂથ પ્રમુખ છો ભાજપના,
મેં ભાજપનો બુથ પ્રમુખ જ છું અને લોકો મને કેટલી કમ્પ્લેન કરે છે, છતાંય હવે આ લોકોનું પેટનું પાણી હલતું નહીં, છતાંય મારે આ લોકો જોડે હવે એવું આવવું પડ્યું. શું કરું?
તો તમારી જ પાર્ટીના નેતાઓ સાંભળતા નથી એવું થયું ને?
હવે કોઈ સાંભળતું હોત તો અત્યારે આ લોકોએ ઓપનિંગ કરી જો ઉદઘાટન કરી દેવું જોઈએ.
હા,
જનતાની માંગના લીધે લોકોને જે મુશ્કેલી પડી રહી છે એનું જોતા નેતાઓએ, ભાજપના લોકોએ આ ઉદઘાટન બ્રિજ કરી દેવું જોઈએ, છતાંય નથી કર્યું.
પાર્ક નીચે રાખ.
પછી આ પ્રજાનો રોષનો ભોગ બનશે નેતાઓ 100%.
શું નામ?
લોકોના હિત માટે બનેલું બ્રિજ અને લોકાર્પણ ના કરો ને તમે તમારા મિનિસ્ટરનું રાહ જોઈએ, ક્યાં ક્યાં સુધી વ્યાજબી છે? અમે લોકો જે આવ્યા છે એક વખત પહેલાં નિરીક્ષણ કરી લઈએ કે ભાઈ ખરેખર બ્રિજ બની ગયું છે કે નહીં. એટલે અમારા તમામ કાર્યકર્તાઓની સાથે અમે બ્રિજ પર ગયા, જોયું આ બ્રિજ કાલે બી ચાલુ થઈ શકે છે, આજે બી ચાલુ થઈ શકે છે. અમે જઈને સત્તાધારી પાર્ટીઓને પૂછીશું કે કેમ ભાઈ લોકાર્પણ માટે બંધ રાખ્યું છે? લોકાર્પણ કરવા માટે બ્રિજ બનાવો છો તમે કે લોકો માટે બનાવો છો? પહેલી વાત તો લોકો માટે જ્યારે બનવું હોય તો લોકોના હિતમાં તાત્કાલિક બ્રિજ ખોલી દેવું જોઈએ. અમે આજે નિરીક્ષણ કરીને જઈએ છીએ, અગર નહીં માનશે તો અમે જાતે ખોલવા માટે તૈયારી કરી લઈશું.
એક તો બ્રિજની સમય મર્યાદા જે હતી એ પણ પૂરી થઈ ગઈ છે, એના પછી પણ બ્રિજ ખોલતા નથી.
સમય મર્યાદાને સાથે સાથે ભ્રષ્ટાચાર, બે વસ્તુ છે. સમય મર્યાદા એટલા જ માટે પૂરી થઈ જાય કે એમને ભ્રષ્ટાચાર કરવું હોય. તમને ખબર નહોતી કે આગળ જગ્યા નહીં મળશે, સ્ટે આવી જશે કે રોકાઈ જશે, બધું જ ખબર હોય, પણ મૂળ ભ્રષ્ટાચાર કરવા માટે આમ સમયગાળો મોટો કરે, કોન્ટ્રાક્ટરને ફાયદો કરે અને લોકોને હેરાન કરે.
જી
આ દ્રષ્ટિ તમારી સામે જ દેખાય છે કે લોકોના પૈસા વડેલો બનેલો બ્રિજ અને લોકો ઉપયોગી નથી આવતો અને અહીંયા બંધ કરી રાખ્યો છે.
જી.
શાની રાહ જુઓ છો ભાઈ?
તમે ઉપર જઈને આ બ્રિજ બનીને તૈયાર છે
બિલકુલ કમ્પ્લીટ તૈયાર છે, એને આજે નહીં તો કાલે, નહીં માનશે તો અમે ખોલી નાખીશું.
તો કોંગ્રેસ કોની રાહ જોઈ રહ્યું છે? આજે ખોલી નાખો ને.
કોંગ્રેસ જો પહેલી વખત જ્યારે આપણે આવીએ ત્યારે પહેલાં નિરીક્ષણ કરવું કે ભાઈ બરોબર બન્યું છે કે નહીં. કાલે ઉઠીને આપણને એવું કહે કે ભાઈ બરાબર નહોતું ને તમે લોકો ખોલી નાખ્યું, એના કરતાં પહેલાં ચકાસણી કરવી. ચકાસણી કર્યા પછી હમણાં જઈને રજૂઆત કરીશું કે ભાઈ બ્રિજ ખોલો છો કે પછી અમે ખોલી નાખ્યું. એને નહીં માનશે તો અમે કોંગ્રેસ પાર્ટી ખોલી નાખીશું.
એવું કહે છે અમને ના ચાલુ કરવો જોઈએ એવું કહે છે.
હા, તો કરવો જોઈએ કે ના કરવો?
હા, તો કરવો જ જોઈએ ને. ફાટક 10 દિવસથી ફાટક બંધ છે, બરાબર છે. તો પેલી બાજુની પબ્લિકને આ બાજુ આવવા તકલીફ પડે, આ બાજુના પેલી બાજુ તકલીફ પડે, અને ત્યાં આગળ એક એક કલાક ટ્રેન આવે તો ઊભું રહેવું પડે.
નોકરિયાત વર્ગને વધારે તકલીફ પડે.
આ બેન તો અહીંયા ફ્લેટમાં રહેતી હોય છે, એમને શું ખબર પડે
હા, એટલે ચાલુ કરવો જોઈએ.
જી.
કે સામેની પબ્લિકને કેટલું ચાલે છે.
એ બેનને તો ખબર જ નથી, એ બેન અહીંયા રહે છે એટલે એમને ખબર જ નથી. એટલે બેન એવું કહે છે ના ચાલુ કરવો જોઈએ, પણ અમારું એવું કેવું જોઈએ કે ચાલુ કરવો જ જોઈએ.
ઉદઘાટનની રાહ જુએ છે કોઈ મંત્રીની.
હા, હવે તો એ લોકોને જ ખબર નહીં હવે.
આ વિસ્તાર માંજલપુરથી અટલાદરાને જોડતો આ બ્રિજ કે જેનું કામગીરી સંપૂર્ણ થઈ ગઈ છે. આજુબાજુના સ્થાનિકોએ આ વિસ્તારના જે આગેવાનો છે કોંગ્રેસના, એ ખાસ કહીશ તો વોર્ડ પ્રમુખને રજૂઆત કરી અને વોર્ડ પ્રમુખ દ્વારા ગઈકાલે વિરોધ પક્ષના નેતાને જાણ કરતા આજે કોંગ્રેસ પ્રમુખ સહિત વિરોધ પક્ષના નેતા અમે તમામ ટીમ અહીંયા આવી છે. આજે અહીંયા જોતા ખબર પડે છે કે બ્રિજનું કામગીરી સંપૂર્ણ પૂરેપૂરી પૂરી થઈ ગયેલી છે, પણ સત્તાધારી પક્ષ અત્યારે મુખ્યમંત્રી કાં તો કોઈ બીજા મંત્રી તંત્રી એમને આવવાની રાહ જોતા હોય ને આ બ્રિજને કોઈ પણ કારણ વગર બંધ રાખી મૂક્યો હોય એવું ચોખ્ખું દેખાય છે. આજે વિરોધ પક્ષના નેતાએ અને અમારા પ્રમુખશ્રીએ પણ નિવેદન આપ્યું છે કે આ બ્રિજને જો તાત્કાલિક ચાલુ કરવામાં નહીં આવે તો સ્થાનિક પ્રજાને સાથે રાખીને કોંગ્રેસ પક્ષ દ્વારા આનું અનાવરણ કરી દેવામાં આવશે.
આજે 10 દિવસથી આ રેલવે ફાટક બંધ છે.
તો પબ્લિકને આવર જવરમાં કેટલી તકલીફ પડે છે. આ બેન હમણાં બોલતા હતા, આ બેન અહીંયા અભિષેક ફ્લેટમાં રહે છે, એમને પેલી બાજુ તો જવું નથી, તો એ શું કામ વિરોધ કરે? પબ્લિક માટે આપણે સારું બોલવું જોઈએ કે ભાઈ ચાલુ કરજો, અત્યારે સ્કૂલોનો ટાઈમ છે, પરીક્ષા છે, બધું તો ચાલુ કરજો ને. બધો બ્રિજ ઓકે થઈ ગયો, તમે ત્યાં સુધી આ સાઈડથી પેલી સાઈડ જોઈ લો, કોઈ ખોમી છે? કમ્પ્લીટ ઓકે થઈ ગયેલો છે, તો અત્યાર સુધી કેમ નથી ચાલુ કરતા?
કોઈ મંત્રી આવવાની રાહ જુએ છે આ લોકો?
હવે મંત્રીની શું રાહ જોવાની? પબ્લિકના પૈસાથી રોડ બન્યો છે, પબ્લિક માટે ચાલુ કરવાનો હોય ને. મંત્રીના ઘરના પૈસા છે,
પબ્લિકના પૈસા છે.
પબ્લિકના પૈસા છે, તો પબ્લિક માટે ચાલુ કરી દેવું જોઈએ.
શું નામ તમારું?
Hasmukh Ambalal Solanki.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.